બોલો ભાઈ.
હા, ગાડી સર્વિસ કરવી છે ભાઈ.
હા, ઘડીક બેહો, હમણાં કરી દઈએ.
તો કાંઈ વાંધો નહીં, બેઠા છે, રબડા જેવી કરી નાખો.
હા, થોડીક વાર લાગશે હો.
ભલે ભલે, બેઠા છે તમે તમારા.
બેહો.
એટલે આ અડધી કલાક થઈ ગઈ, કેટલીક વાર હોય હવે?
પૂછ્યા હોય ને જાવ ને તો નકર ભાગી.
હાલો, એ પૂછતો આવું. એટલે ભાઈ, કેટલીક વાર છે? અડધી.
થોડીક થોડીક વાર બેહવાનું, હમણાં કરી દઉં.
શું કીધું?
એ ભાઈ હજી એમ કે વાર લાગશે.
કેટલીક વાર હોય?
એ સમજાતું નથી.
તો સમજો, તમને સમજાય હું તમને શું કહેવા માંગુ? એક આ ગાડી અને એક લાડી બે લઈ આવો ને એટલે હોય આપડી.